Vadodara શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે 13/25ની એફઆઈઆર દાખલ થયેલી, જેમાં ભોગ બનનારને 15,70,000નું એમની એક અનનોન એપ્લિકેશનમાં પૈસા ભરાવડાવી એમાં 2 લાખ રૂપિયા પરત કરી 13,70,000 રૂપિયાની એમની સાથે છેતરપિંડી થયેલી. જે બાબતે ટેકનિકલ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને મની ટ્રેલના આધારે જે ગુનામાં સંડોવાયેલ એકાઉન્ટ્સ હતા તેની તપાસ કરતા તે એકાઉન્ટ દિલ્હી ખાતેથી ઓપરેટ થતા હતા એવું જાણવા મળેલ. તે બાબતે અમારી ટીમ દ્વારા પીઆઈ સોલંકી, પીઆઈ જેડી પરમાર અને ટીમ દ્વારા દિલ્હી ખાતે જઈને પીઆઈ સોલંકી દ્વારા 7 કલાક ત્યાં રેકી કરીને 4 આરોપીઓને ઝડપી પાડવામાં આવેલ છે. જે જગ્યાએથી આપણને 5.5 લાખ રોકડા રૂપિયા, 4 ઈસમો, 24 ચેકબુક, 5 લેપટોપ, 24 મોબાઈલ તેમજ વિવિધ કંપનીઓના 11 સ્ટેમ્પ મળી આવેલ છે.
આ આરોપીઓ શું કરતા હતા?
આરોપીઓનો મેજર રોલ જે પણ એન્ટ્રીઝ એમને પૈસા સપ્લાય કરવા માટે જે એન્ટ્રીઝ કરવાની હોય છે તેની ડેટા એન્ટ્રી કરતા હતા અને એમના જે પણ ઓર્ડર્સ છે એ ફોલો કરતા હતા.
સાહેબ, આરોપીઓની મુખ્ય એમઓ શું હતી, કેવી કઈ રીતે લોકોને ઠગતા હતા?
એટલે આમનું
મુખ્ય એમો એ પ્રકારે હતી કે આમાં એક એપ્લિકેશન બનાવવામાં આવેલ હતી, જે એપ્લિકેશનમાં એક લિંક દ્વારા ભોગ બનનારને સૌથી પહેલાં એક વોટ્સએપ ગ્રુપમાં એડ કરવામાં આવે છે. ત્યારબાદ તેમને એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવામાં આવે છે, જે એક ડમી એપ્લિકેશન હોય છે, જેમાં ભોગ બનનાર દ્વારા પૈસા જમા કરાવવાથી તેમાં એક વર્ચ્યુઅલ એકાઉન્ટમાં પૈસા જમા થાય છે, પરંતુ તે તેમના ડેબિટ જે એકચ્યુઅલ ડીમેટ કાર્ડ હોય છે, જે ડીમેટ એકાઉન્ટ, એ લિંક્ડ નથી હોતું, આ એક ફરજી એકાઉન્ટ હોય છે. તો તેમાં પૈસા ભરવામાં આવે છે અને ત્યારબાદ વધુ રિટર્નની લાલચ આપીને તેમને વધુ પૈસા ભરાવીને છેતરપિંડી કરવામાં આવે છે.
સર, આ આરોપીઓનું મૂળ કામ આ જ હતું કે બીજું પણ કંઈ કામ કરતા હતા?
પ્રાથમિક તપાસમાં એટલું જણાવી આવેલ છે. તેની સાથે બીજા 101 સંદિગ્ધ એકાઉન્ટ્સ પણ મળ્યા છે, જેમાં 30 કરોડથી પણ વધુની નાણાકીય વ્યવહાર થયેલા છે તેવું જણાઈ આવેલ છે.
આ આરોપીઓ મૂળ ક્યાંના હતા સાહેબ?
4 આરોપીઓ છે જે મૂળ દિલ્હીના છે.
સાહેબ, આરોપીઓ સુધી પહોંચવામાં પોલીસને કઈ રીતે સફળતા મળી?
ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે આપણે તપાસ કરીને અને મની ટ્રેલના આધારે ત્યાં સુધી આપણે પહોંચ્યા છીએ.
પોલીસ દ્વારા કોઈ વેશ પલટો ધારણ કરવામાં આવ્યો એવું કંઈ ખરું?
તે જે તે જગ્યાએ રેકી કરીને તેમને ધરપકડ કરવામાં આવેલ છે.
આરોપીઓના ગુનાહિત ભૂતકાળ કોઈ?
હજુ સુધી જણાઈ આવેલ નથી.
સર, ફરિયાદી શું કરતા હતા?
ફરિયાદી પોતે નોકરી કરે છે,
કઈ પ્રાઇવેટ જોબ છે? કઈ જગ્યા પર નોકરી કરે છે? કેટલી ઉંમર છે એમની?
પ્રાઇવેટ નોકરી કરે છે. અને
આરોપીઓનો પ્રોફાઇલ શું છે?
આરોપીઓ જે મૂળ પકડાઈ ગયેલા છે તેમની ઉંમર 24, 3 આરોપી 24 વર્ષના છે અને એક 31 વર્ષના છે, જે મુખ્ય આ કામે સંકળાયેલા હતા.
કેટલા બેંક?
અભ્યાસ શું કર્યો છે આરોપીઓએ અને કેવી રીતે?
લોકોને ઠગતા હતા?
ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડની જે મેં તમને એમઓ જણાવી કે જેમાં સૌ પ્રથમ એક લિંક મોકલવામાં આવે છે, ત્યારબાદ એક એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવામાં આવે છે અને ત્યારબાદ તેમાં પૈસા જમા કરવામાં આવતા હોય છે.
સાહેબ, આવા પ્રકારના ફ્રોડથી બચવા માટે આપના દ્વારા કોઈ મેસેજ આપવામાં આવે?
ભારત સરકારના અને Gujarat સરકારના સાયબર ફ્રોડ મિટિગેશન અવેરનેસના ઘણા પ્રોગ્રામ ચાલુ છે અને તે જ બાબતે અગર કોઈને પણ સાયબર ક્રાઇમનો ભોગ બને છે તો તુરંત જ 1930 ઉપર કમ્પ્લેન રજીસ્ટર કરવી જોઈએ અને સાથે સાથે જે પણ અવેરનેસના પ્રોગ્રામ્સ છે તે બાબતેથી માહિતગાર રહેવું જોઈએ.
સર, આ કેસમાં કેટલા બેંક એકાઉન્ટ વાપરવામાં આવ્યા છે? આ બેંક એકાઉન્ટ કઈ કઈ બેંકના હતા અને કઈ જગ્યાના?
પ્રાથમિક તપાસમાં જે મુખ્ય છે 7 એકાઉન્ટ હતા અને પછીની વધુ તપાસમાં બીજા 100 એકાઉન્ટ્સ આપણને મળી આવ્યા છે.
કઈ કઈ બેંકના?
વિવિધ અલગ અલગ બેંક્સના છે, State Bank of India, HDFC, Axis Bank.